ઓકે પોપટ બાપુ,
ઓ ભાઈ જો ને.
કઈ ઘટે નહીં. તો
બોટ લેવા.
હું લે દરબારોને અહીંયા સાની અડેરાટી જોઈ.
એ એ ગયો ગયો, દોડતો દોડતો.
તો બસ જો અહીંયા આવી ગયા છે મહીપતની ઘોડી છોડવા માટે ને ધમારવી ને આપણે તો ડેલે આવી ગયા અને ત્યાંથી ગામમાં લઈ જાવું અમે. જોઈ લ્યો આ બાપુનો ડેલો, સૂર્યવંશી. એક નહીં બે બે ઘોડિયું છે અહીંયા. હા વૈસેરો અને આ મહીપતની વૈસેરી. હે કેટલા મહિનાની છે? કેટલા મહિનાની છે મહીપત?
દસ મિનિટ.
દસ મહિનાની છે. અને આ અને અહીંથી જો આ એટલા બધી ડોબા ભાઈ લઈને જાય છે. તો આજ અમારે ઘોડીને ધમારવાની છે, એના માટે ગામમાં લઈ જાઉં.
આવે તો તો મેળ આવે.
કોણ આવે? આવ માણી આવ. ઘોડી વિડીયો ઉતારવા આવ્યા.
ચાલીએ.
વાંધો નહીં.
નહીં કઈ નહીં.
તમારા ઘોડીનું શું નામ રાખ્યું?
મોતી.
મોતી. હું આપ્યું ઘોડીએ?
પૈસા રાખ્યું.
ઘોડીને અહીંયા જ ધમારવાના છે, નકર ગામમાં લઈ જાવી હતી, પણ હવે ઘોડી ખેલવા વાળાને બે ત્રણ આવે ને એટલે અહીં અહીંયા જ ધમારી નાખી. ક્યાં હે પાણી ટાંકો?
કુંડે દાદુ તું કે આમ નડી જોઈ લે તમારે.
નળી લઈ લે ને, નળીમાં મજા આવી છે. આ બાપુને અહીંયા પાડીઓ ને પાડા ને અહીંયા લોટ ઓફ છે. જોઈ લ્યો, બે ઘરેણા પડ્યા બાપુની વાડીએ, કઈ ઘટે નહીં.
ખોડુ કાકાની ઘોડી પાટું મારી હતી અહીંયા.
એ તું નતો, અમે જે હતા ને એક વાર તને રહી અહીંયા આવી હતી, પછી જરીક રહી ગયો.
હું હતો ત્યાં, ખબર છે, ઓલો પાછળથી. હા, રહી ગયો તો. તું ઓલા નામ છે તારું?
સિયા.
સિયા. શું કરે અહીંયા? ભણવા જા કે નહીં? ક્યાં, બાલ મંદિરમાં? તો
તારી બોટ લેવા.
હું લે
તારી બોટ લેવા.
એવું છે.
ઓલી ઓલી ઘોડી ઈ તો બહુ બાતે.
હતી બહુ વાત.
ઈ ઈ બહુ કરે, બે બહુ કરે.
બે છે.
હા.
એવું છે,
એની મમ્મી આખી બે ત્રણ ધરે.
એવું છે.
હમ.
તો મિત્રો હવે આને ધમારવાની છે અને આ દલો આવી ગયા. લ્યો, દલુભા છે એ અમારા અસવાર છે ઘોડીના. ગમે એવી ઘોડી હોય ને, આવા દોલત છે. સારું,
હારું હારું.
હાલો ઘોડીને ધમારી દો. એટલે આ ભાઈ આવી ગયા. હું આવ્યું?
થોડું પાણી ભરવાનું. સામાન લઈ લે.
હાકવી આને કઈ ઘટે નહીં હો ભાઈ, ઊભું થઈ જવું હોય ને.
અરે પકડ પકડ રે. હા,
અચ્છા આવી ગયો એમ ને. તો થોડો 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 દરબારોને અહીંયા સાની અડેરાટી જોઈ મય પછી ને દેશા વછેરો આવી ગયો, વછેરો. છોડવું કે ઓલા ને તાર છોડવું? હજી એક ઘોડી આવી ગઈ બાલી હો. બાલીની સ્પીડ ને કઈ બાલી દોડવામાં એકો છે ભાઈ. હાલ તું ગાડી વાલે એ ક્યાં ગામમાં જવાના, કેમણા જવાના? હું કે જઈએ સારું. ડોબા હે ને ઘોડાથી બહુ ભડકે હો. અમારે પોપટ બાપુ હું કે પોપટ બાપુ શું કરવા ગયા તા?
હો ભાઈ, જો ને બેવ પાવા
એવું છે, પાણી નથી ક્યાં?
અમારે મોટર એટલે રસો હલવાઈ ગયો.
ઓહો હો, હાલો તો ઓય વિડીયો ઉતારવા હાટુ ગાડીમાં ઉચકી લીધા.
તે ડોકને હાલતું જ નહીં તો ભાઈ.
જોઈ લ્યો તમે, આની કરતે ઘોડા આવે ને જોઈએ કે આ ભાઈ શું છે જો પણ આ મોજ આ એટલે આને ખાલી એમનો લે મારશો. જસ બાપુ, ઘોડી એમ છે, હું નામ રાખ્યું?
માલી છે હો ભાઈ.
બાલી હે. હાલે એક નંબર. કેટલું લેવલ, કેટલું હાલે લેવલ?
પાંત્રીસની આજુબાજુ આવે.
હા, આવી ગઈ બાપુની.
હા બાપુ, સૈડા હો.
રેડી?
જવા દે. જવા બાપુ. બે વાગ્યા અલગ અલગ જવા દે.
હા, શું નામ છે આનું?
વાલી લે
તું જ્યાં ક્યાં કરી
એ ટાઈટ કર લે, ટાઈટ ટાઈટ ટાઈટ, બસ વાલ લે. એ એ ગયો ગયો, દોડતો દોડતો, બસ
ભાઈ, બાલી બહુ મોટી છે. જો ભાઈ, આ તો લગનની ગોથું મરવી દઈએ. આપણે બહુ ઘોડી આવડતી નહીં, લે દાંત નો કાઢવા. હો ભાઈ, પછી
ટોકી રાખ લગામ.
કેટલી આમ
હા, ઢીલી લગામ રાખ, ઢીલી.
બે નોખા નોખા પકડ લે.
રેડી?
વિડિયો ગમે તો સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો.
હા,
આવડી નથી આવતી. આ ધીરે હો, ધીરે વાઈટ ટપી જાય નહીં.
હમણે હમણે બાપુ, તમે ક્યાંક વાયર ટપાડો નહીં. તો વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. અંધારું થઈ ગયું છે. તમને કેવું લાગ્યું જરૂરથી જણાવજો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.